પારડીના સોંઢલવાડા અશ્વમેઘ વિદ્યાલયમાં સપ્તરંગી એન્યુઅલ ડેની ભવ્ય ઉજવણી કરાઈ. સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે તેજસ્વી તારલાઓનું સન્માન કરી બાળકોનો ઉત્સાહ વધાર્યો. પારડી તાલુકાના સોંઢલવાડા ખાતે આવેલ અશ્વમેઘ વિદ્યાલય ખાતે સપ્તરંગી એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે પાર્થિવ મહેતા, તદુપરાંત ડોક્ટર મનોજ ભોયા, મનહરભાઈ, તારાબેન ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગમાં શાળાના મેનેજિંગ ડિરેક્ટર હર્ષદ પટેલ, કેમ્પસ ડિરેક્ટર મનોજ પટેલ, શાળાના આચાર્ય જનક પટેલ, શાળાના ટ્રસ્ટી ધર્મિષ્ઠાબેન, આશીષભાઈ શાહ, ડિમ્પલબેન પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકો દ્વારા 25 જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં શાળાના પ્રી પ્રાઇમરીથી હાયર સેકન્ડરી સુધીના કુલ 400 જેટલા બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ગત વર્ષે ધોરણ 10 અને 12માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર બાળકોને અને શાળાના મેનેજિંગ ડિરેક્ટર દ્વારા એવા બાળકો જેમને શાળામાંથી કોઈ કિંમતી વસ્તુ કે પૈસા મળેલ હોય અને શાળામાં જમા કરાવેલ હોય તેવા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેથી સમાજમાં એક સારો મેસેજ આપી શકાય. આ વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના બાળકો, વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
Harshad sir, Campus Director Manoj sir. I request our teacher Vimmi Bhandari and our guest of honor.
कथा सबरी के जैसे जुड़ गई मेरी कहानी से।
આજે શાળાની અંદર સાતમો સપ્તરંગી નામે વાર્ષિકોત્સવ ઉજવાઈ રહ્યો છે. દર વર્ષની જેમ પરંપરાઓને જાળવતું શિક્ષણ સાથે સાથે સાંસ્કૃતિક શિક્ષણની પ્રતિકૃતિ અહીં રજૂ કરી રહ્યા છીએ અને આની અંદર લગભગ શાળાના 300 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને પોતાની મહેનત, શિક્ષકોની મહેનત દ્વારા અવનવી કૃતિઓ રજૂ કરી અને સમગ્ર વિશ્વનું, એટલે કે પર્યાવરણનું ભાવાવરણ બદલી કાઢ્યું હોય એવી જ પરિસ્થિતિ, એવી આભા સર્જાઈ હતી.
આજના આ એન્યુઅલ, સાતમા એન્યુઅલ ડેની અંદર મુખ્ય મહેમાન તરીકે વાપીથી એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ શ્રી પાર્થિવભાઈ મહેતા એ મુખ્ય મહેમાન તરીકે આવવાના છે. તેમની સાથે એમ એમ પટેલ, જે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને તેમને કલેક્ટર એસડીએમ ચીખલી ખાતેથી આવવાના છે. તેમજ મનહરભાઈ આર પટેલ, જેઓ ફાર્મર તેમજ સોશિયલ વર્કર છે. આ ઉપરાંત ડૉક્ટર મનોજભાઈ ભોયા, જેઓ જનરલ સર્જન, શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ, ધરમપુર ખાતે પોતાનો એ બજાવે છે. અને આ મુખ્ય મહેમાનોની સાથે સાથે તેમજ અમારા સંપૂર્ણ સ્કૂલના વિદ્યાર્થીઓના જે વાલી મિત્રો છે, તેઓ પણ આ પ્રોગ્રામને નિહાળવાના છે. આ પ્રોગ્રામ આપણે યુટ્યુબ પર લાઈવ પણ કરેલો છે કે જેથી જે વ્યક્તિ, જે પેરેન્ટ્સ અહીં ન પહોંચી શકે, તેઓ પણ એનો લાભ ઘરે બેઠા બેઠા લઈ શકે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.